ગણેશ ચતુર્થીના દિવસે પાંચ રાશિઓની દરેક મનોકામના પૂર્ણ થશે. ગણેશજી પુષ્કળ આશીર્વાદ વરસાવશે. નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે બારમાંથી આ પાંચ રાશિઓની મનોકામનાઓ ગણેશજી પર પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, આ રાશિઓને માતા પાર્વતી અને રિદ્ધિ સિદ્ધિના દાતા શ્રી ગણેશજીની ખૂબ જ કૃપા થશે. આ રાશિઓના વિઘ્નોનો નાશ કરનાર શ્રી ગણેશજીના આશીર્વાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થીનું વિશેષ મહત્વ છે. ગણેશ ચતુર્થી દર વર્ષે ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવાર ગણપતિ બાપ્પા એટલે કે ભગવાન ગણેશને સમર્પિત છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. તમને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના ખાસ અવસર પર લોકો ભગવાન ગણેશની સ્થાપના ઘરમાં કરે છે અને વિધિપૂર્વક તેમની પૂજા કરે છે. તમને જણાવી દઈએ કે આ તહેવાર દસ દિવસ સુધી ચાલે છે અને અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ ભાદ્રપદ મહિનાની ચતુર્થી છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગીને બે મિનિટ વાગ્યે શરૂ થઈ રહી છે. આ તિથિની સમાપ્તિ સાત સપ્ટેમ્બરે સાંજે પાંચ વાગીને આડત્રીસ મિનિટ કલાકે થશે. તેથી ઉદ્યા તિથિને આધાર માનીને ગણેશ ચતુર્થીનો તહેવાર સાત સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, વૈદિક કેલેન્ડર મુજબ સાત સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થીની પૂજા અને મૂર્તિની સ્થાપનાનો શુભ સમય સવારે અગિયાર વાગીને બે મિનિટથી બપોરે એક વાગીને તેત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ દરમિયાન તમે ગણેશની મૂર્તિની સ્થાપના કરી શકો છો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના અવસર પર ઘણા બધા શુભ યોગો રચાઈ રહ્યા છે, જે આ દિવસનું મહત્વ વધારે છે, જેમાં આ યોગનો પણ સમાવેશ થાય છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે તમામ ગ્રહોની સ્થિતિ સંપૂર્ણ છે અને કેટલીક રાશિઓને આ યોગમાં શુભ ફળ મળે છે.
આ યોગ સાતમીએ બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટ કલાકે શરૂ થશે અને આઠ મીટર સપ્ટેમ્બરના રોજ સવારે છ વાગીને ત્રણ મિનિટ કલાક સુધી ચાલશે. આ ઉપરાંત આ ચતુર્થી પર રવિ યોગ પણ રચાઈ રહ્યો છે. આ યોગ છ સપ્ટેમ્બરે શરૂ થશે અને સાત સપ્ટેમ્બરના રોજ બપોરે બાર વાગ્યે અને સાત સપ્ટેમ્બરના રોજ સવારે નવ વાગીને પચીસ મિનિટ વાગ્યે ચોત્રીસ મિનિટ સુધી ચાલશે. આ દિવસે બ્રહ્મયોગ પણ બની રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં હૃદયપૂર્વક જય શ્રી ગણેશ ભગવાન લખો. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે તમને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળવાના છે. ભગવાન ગણેશના આશીર્વાદથી તમારું જીવન બદલાવા જઈ રહ્યું છે અને ભગવાન ગણેશના શુભ ચરણ તમારા ઘરમાં પ્રવેશવા જઈ રહ્યા છે, જેના કારણે ભગવાન ગણેશના શુભ ચરણ તમારા ઘરમાં પ્રવેશતા જ તમને કેટલાક નવા સમાચાર સાંભળવા મળશે અને તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. ભગવાન ગણેશની કૃપાથી ઉદય થવું. તમારા જીવનસાથી ગણેશજીની કૃપાથી તમારી બુદ્ધિમાં વધારો થશે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ હવે ગણેશજીની કૃપાથી દૂર થઈ જશે. તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે ગણેશ ચતુર્થીનો દિવસ તેમનો આત્મવિશ્વાસ વધારશે અને સમાજમાં તેમનું સન્માન પણ વધારશે. આનાથી તમે ભગવાન ગણેશના આશીર્વાદથી તમારું પોતાનું વિશેષ સ્થાન બનાવી શકશો. તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ અને પારિવારિક મતભેદોનો અંત આવશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે પાર્ટનરશિપ સાથે બિઝનેસ કરશો તો તમને તમારા બિઝનેસમાં નફો મળશે. પરિણામે તમે તમારા પાર્ટનર સાથે યાદગાર સમય પસાર કરતા જોવા મળશે. તે જ સમયે તમે બંને પરિવારને મજબૂત કરવા વિશે વિચારશો. સાથે મળીને નક્કર પગલાં ભરશે કે મેષ રાશિના લોકો તમને ચિંતામુક્ત જીવન જીવશે, જે તમારી આસપાસના લોકોનું મનોરંજન કરશે. આ સમયગાળા દરમિયાન તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન પણ થઈ શકે છે. વડીલોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તેઓ પણ પરિવારને ખુશ જોઈને ખૂબ જ ખુશ થશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન ગણેશની કૃપાથી હવે તમારા બધા મુશ્કેલીઓ દૂર થઈ જશે. નંબર બે, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવો કે આ રાશિના લોકોને ભગવાન શ્રી ગણેશના વિશેષ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, જેના કારણે તમારા સમયમાં મોટો બદલાવ આવશે. તમારી સાથે ખુશ. આ સમય દરમિયાન આ રાશિના લોકોને ભગવાન શ્રી ગણેશની કૃપા મળવાની છે.
આનાથી તમે જમીન, ફ્લેટ અથવા નવું ઘર ખરીદી શકો છો. ખાસ કરીને જે લોકો બિઝનેસ કરે છે તેમને સારું દિલ મળવાની સંભાવના છે. અને આ રીતે બધા પેન્ડિંગ કામ પૂર્ણ થશે, જેના કારણે આ રાશિના લોકો સમાજમાં વખાણ કરશે. અને અમે તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી ગણેશની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે. તમને તે તકો મળશે અને તમારા જીવનમાં પરિવર્તન આવશે. અમે તમને જણાવી દઈએ કે આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે, તમારા બધા પેન્ડિંગ કામ પૂરા થશે અને તેની સાથે તમારું બેંક બેલેન્સ પણ વધશે. ખર્ચમાં ઘટાડો થવાને કારણે વધારો. આ સમયે તમારા બધા સંબંધોમાં મધુરતા રહેશે. હા મિત્રો, શક્ય છે કે તમે તમારા જીવનસાથીને લઈને અસ્વસ્થતા અનુભવો. તમે થોડા સમય માટે ક્યાંક તીર્થયાત્રા પર પણ જઈ શકો છો. તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ બાકી હતું તે હવે સમય પ્રમાણે પૂર્ણ થશે. સાથે જ ભગવાન ગણેશની કૃપાથી તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તે સફળતાપૂર્વક કરી શકશો. શ્રી ગણેશ, તમારી આવકમાં વધારો થશે. નંબર ત્રણ, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે તમને કંઈક વરદાન મળવાનું છે. હા મિત્રો, ભગવાન ગણેશની કૃપાથી તમને સમસ્યાઓમાંથી રાહત મળવાની છે. ગણેશ ચતુર્થીના દિવસે તમને કેટલીક સુવર્ણ તકો મળશે, જે તમને તમારા જીવનમાં આગળ વધવામાં મદદ કરશે, મદદ મળશે. તમારા સાથી મિથુન રાશિના લોકોને કહો કે ભગવાન શ્રી ગણેશ દેવની તમારા પર વિશેષ કૃપા રહેશે, જેના કારણે આવનાર સમયમાં તમને નોકરીમાં મોટું પ્રમોશન મળશે, તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમામ અધૂરા નાણાકીય કાર્યો તમારા દ્વારા પૂર્ણ થશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી ગણેશ દેવની કૃપાથી તમને કોર્ટના મામલામાં સફળતા મળશે. આ સમયે તમારા પરિવારમાં ધાર્મિક કાર્યો પૂર્ણ થશે. તેની સાથે તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયે તમારા માટે આવકના નવા સ્ત્રોતો બનશે અને તમારી નોકરીમાં પ્રમોશનની સંભાવનાઓ છે. સાથે જ તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે અને તમારી નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે.
તે જ સમયે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને તેમની પસંદગીની નોકરી પણ મળી જશે. અમે તમને જણાવી દઈએ કે જો તમારું કોઈ ધન ફસાયેલું છે તો ભગવાન ગણેશની કૃપાથી તમને તે જલ્દી પરત મળી શકે છે. આ મહિને મિત્રો, તમારા વ્યવસાયમાં પણ અવરોધો છે અને હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે. ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા પર રહેશે. તમે છે મિથુન રાશિના જાતકો, તમારી પૂર્ણતાના પક્ષમાં આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો અને સમયને સરકી ન જવા દો. નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આવનારી ગણેશ ચતુર્થી પર ભગવાન શ્રી ગણેશ તમને એક મોટી ભેટ આપવાના છે, જે વૃષભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને જણાવી દઈએ કે તમારા સંબંધોમાં નવા સંબંધો બનશે, જેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે. વૃષભ રાશિવાળા લોકોને ભગવાન ગણેશની કૃપાથી સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા મળશે. વૃષભ રાશિના લોકો માટે ગણેશ ચતુર્થીનો દિવસ લાભદાયી સાબિત થાય છે થઈ રહ્યું છે. આ સમયે તમને આધ્યાત્મિક આર્થિક લાભ થશે. દેવી લક્ષ્મીની કૃપા અને ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવી રહી છે. આ સમયે તમને ચારે બાજુથી ખુશીઓ પ્રાપ્ત થવા જઈ રહી છે. આ સમયે તમારા માટે જબરદસ્ત સંપત્તિ અને લાભનો સંયોગ સર્જાઈ રહ્યો છે. વૃષભ રાશિના લોકો, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમારા ઘર અને પરિવારમાં ખુશીની લાગણી રહેશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને તમને ચારે બાજુથી આર્થિક લાભ મળશે અને આ રાશિના લોકોને તેમના કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે અને રોજગાર મળશે. બેરોજગારો માટે પ્રબળ સંભાવના છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો, તમે જે પણ કાર્યમાં હાથ લગાવશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમય અને પૂર્ણતા તમારા પક્ષમાં છે. ભગવાન ગણેશની કૃપા તમારા પર સંપૂર્ણ રીતે રહે છે. નંબર પાંચ, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે શ્રી ગણેશજીનો તમારા જીવન પર ઘણો પ્રભાવ પડશે, જેના કારણે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તેમજ કર્ક રાશિના લોકો, તમારા રોમેન્ટિક સંબંધો સુધરશે અને તમારી પહેલાથી જ તણાવપૂર્ણ સમસ્યાઓ હલ થવા લાગશે. તે જ સમયે કર્ક રાશિ, તમારી રાશિમાં ચાર શુભ યોગો બની રહ્યા છે, જે તમારી રાશિ પર સકારાત્મક પરિણામ લાવશે તેવું માનવામાં આવે છે. તમારી કઈ રાશિ ભાગ્યના તાળાઓ ખુલવાના છે?
ભગવાન ગણેશનું ભગવાન ગણેશ આ રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે, જેના કારણે તમારા ઘરની આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થશે. સપ્ટેમ્બર મહિનો કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે, કારણ કે ઓગસ્ટના પ્રથમ દિવસે સૂર્યનું નક્ષત્ર બદલાયું હતું. આ રાશિના લોકો માટે સપ્ટેમ્બર મહિનો ખૂબ જ ખાસ માનવામાં આવે છે અને તમારા લાંબા સમયથી અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થવા જઈ રહ્યા છે. તમે આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ પ્રાપ્ત કરશો, જે તમને ઘણા કાર્યક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. નોકરી કરતા લોકોને પણ લાભ મળી શકે છે. જે લોકો પ્રતિયોગી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને પણ લાભ મળી શકે છે. આ સાથે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે અને અમે તમને જણાવીએ છીએ કે તમે તેને જાળવી રાખો, તમારા સ્વાસ્થ્ય પર નજર રાખો અને બાળકો અને ઓફિસ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવતી વખતે સગર્ભા સ્ત્રીઓએ મુસાફરી કરતી વખતે સાવચેત રહેવાની જરૂર છે. તમારા પરિવાર સાથે તે સમય ખૂબ જ ખાસ રહેશે અને લક્ષ્મી માતાના આશીર્વાદથી તમે વિશેષ અભ્યાસ કરવા જઈ રહ્યા છો. તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓ હતા જેમને ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો? વિડિયો લાઇક કરીને અમને જણાવો. જો તમને વિડિયો ગમે તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી ભગવાન ગણેશની કૃપા કરજો. ભગવાન ગણેશની કૃપાથી તમારા તમામ અવરોધો દૂર થાય અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓનો ભગવાન ગણેશની કૃપાથી અંત આવે અને તમારું જીવન ખુશીઓથી ભરેલું રહે. આભાર.